મને કેમ ન કીધું?
એ બેન, તમારું નામ હું તમને ઓળખતો જ નથી.
તો હું કામ હીનાબેન સોલંકી કીધું, હું હતી પોતે, મારું નામ હું કામ લીધું ભાઈ?
તો હિના ઈ તો ભાઈ હું હિના કોને ઓલો ભાઈ ઓલો કિરણ રહ્યો ને એને કોઈ પ્રેમ કર્યો છે, ઈ હિના હારે વાત કરું.
અરે કિરણ જે હોય, સુનીતા જે હોય, ઈ બેની મેટરની વચમાં.
એમને.
હેલો, હવે ભાઈ આવ્યો અવાજ?
હલો, હા કોણ બોલો?
હજી હાલ તો તમને આ નંબરમાં ફોન કર્યો કે હિનાબેન બોલું.
હા હા હા, ભૂલાઈ ગયું. પણ આમાં મારે ફોન
હવે અવાજ આવ્યો ને ભાઈ? બરોબર આવે છે ને અવાજ મારો?
હવે મારી વાત સાંભળો, તમે શેના માટે ફોન કર્યો છે?
મેં તમને એટલા માટે ફોન કર્યો કે મેં ઈ રેકોર્ડિંગમાં તમે કિરણ જે કાંઈ પણ વાત કરો છો, જે વિડીયો તમે મોકલો, ઓડિયો વિડીયો યુટ્યુબ નો, એ પણ મારી વાત તો સાંભળો તમે પૂરી પેલા.
કી રેકોર્ડિંગ? પણ એ ક્યારે પેલા હું તમને પૂછું. હમ
એટલે મેં એટલું, હું તમને એટલું કહેવા માંગુ મનસુખભાઈ, કે તમે એક ભાઈ તરીકે એમ કહો છો કે મારી બેન દીકરી કહેવાય, તો તમારી ફરજમાં એટલું આવતું હતું વડીલ કે તમે મને જરીક ફોન કરીને પૂછો.
પણ કોની વાત કરો છો? હું એમ કઉ છું, કોની વાત કરો છો?
તમે યુટ્યુબમાં મારું નામ કેના કેવા પ્રમાણ ઉપર લીધું?
એટલે કોની હારે તમારું નામ લીધું છે?
તમે કિરણ યારે વાત કરી, સુનીતાએ કીધું કિરણ તમારા સુનીતાના જે તે સમયે વાતચીત થઈ ને એ વ્યક્તિ કિરણ,
કિરણ કોણ? હવે સાંભળી લ્યો એક મિનિટ, પેલા હવે તમે એક મિનિટ, એટલે કિરણ તમારે શું થાય છે?
કિરણ મારા મામા દીકરા થાય, ઈ પ્રશ્ન જ મૂકી દે. તમે મને પેલા પૂછ્યો બેન તારું નામ હું આમાં લઉં છું, આ વિડીયો વાયરલ કરું છું, મારે બીજે તમારે કઈ ચર્ચા નથી કરી, મારે ક્યાં તમે દુશ્મન હતા ભાઈ?
એમ નહીં, એમ નહીં, પણ તમારા કિરણ શું થાય?
અરે કિરણ જે હોય કીધું ખરી, મારા મામાનો દીકરો. તમને સુનીતા હું થાય?
એટલે તમારા મામા, એટલે હું
તમને સુનીતા હું થાય?
મને નથી ખબર કોઈ નહીં, એટલે તમને પૂછું છું.
હા તો પણ તમને સુનીતા હું થાય એ તો ખબર હશે ને સુનીતા.
કોણ? હું કોઈને ઓળખતો જ ન હોય, હું કોઈને ઓળખતો જ ન હોય બેન.
તો તમે મને શું કામ પ્રશ્ન કર્યો કે તમને કિરણ હું કામ થાય? મેં એ પ્રશ્ન માટે તમને ફોન કર્યો.
તમે સમજતા નથી. તમે તો એકાબીજાને તમે નામ દો છો, એટલે હું તમને પૂછું છું કે તમારે
હું હિના બોલું છું. કાલે તમે મારું નામ લઈને વિડીયો વાયરલ કર્યો. હું એક દુખાડેલી બાઈ છું.
બેન, હું તમને ઓળખતો ન હોય ને, સાંભળો
તમને મારા ભવિષ્ય વીતી ગયું હોય છે, મારું ભૂતકાળની ખબર નથી.
તો બેન, આપણે જો પ્રેમ કરીને, એ બેન આપણે પ્રેમ કરીને પ્રેમની દિશા આ જ હોય, એ તો તમે કોકને પ્રેમ કરો તો હવે આપણે તમે કોકના ઘરમાં બેહો કાંઈ એવું બેન, મારે હવે આપણે મારે સાંભળો સીને તીને પ્રેમ કરીને એવા કરીએ તો એટલે
સાંભળે રાખો ભાઈ, સાંભળે રાખો. પ્રેમની માની ક્યાં આણો છો? વાત સાંભળો ને. તમને જે વાતની ખબર ન હોય ને એને એમને એમ ન ઓર્ડર દેવાય. અરે પણ જીને તેની માની ક્યાં આણો છો? આપણા ઘરમાં બેન દીકરી હોય ને એની ચોકલેટોની વાત કરે.
હવે આખી વાત સમજતા નથી.
મારી વાત પૂરી સાંભળો ને, તેવડ હોય તો, તેવડ હોય તો વાત સંભળાય.
હવે તમે સાંભળો સાંભળો, તમે ઓલા આવડા આને રાખીને બેઠા છો ને તમે પ્રેમ કરો
સમજી ગયા ને? અરે તમે કેવા કરો છો ઈ જોવાય. કોક નો સલાહ દેવી, કોક નો દાડિયો નો થઈ જવાય.
તો ઈ હવે બેન, હવે ઈ તો જણ તો બધા એવા હું કેવા કરો આપણે, એટલે મતલબ
આપડા આપણી કરાય, આપણા હરીસામાં મોઢું જોઈ લેવાય.
ઈ બેન આ ઈ તમે હરીફામાં તમે આવડા કિરણ નું મોટું ધારું લાગ્યું ને તમે પ્યારું લાગ્યું ને ઓલી ભલે ને ઘરે બેઠી.
તો આપણે બેન દીકરી કેવી અને પછી તો નબળી વાતો કરવાની. અરે એનું પેલાનું હું કોનું નથી કહેતું, મારું કહું તો મારું નામ લેતા પેલા મને કેમ ન કીધું?
ના ના, કિરણ નું તો સારું લાગ્યું ને. એ બેન, તમારું નામ હું તમને ઓળખતો જ નથી.
તો હું કામ હીનાબેન સોલંકી કીધું, હું હતી પોતે મારું નામ હું કામ લીધું ભાઈ?
તો હિના ઈ તો ભાઈ હું હિના કોઈને ઓલો ભાઈ ઓલો કિરણ રહ્યો ને એને કોઈ પ્રેમ કર્યો છે ઈ હિના હારે વાત કરું.
અરે કિરણ જે હોય, સુનીતા જે હોય, ઈ બેની મેટરની વચમાં મારા બાપનું નામ કેમ લીધું?
એમને ઈ તો ઓલો હિના, હા હિના બેન ની વાત ઈ છે કે ઓલા કિરણ ના ઘરમાં બેઠી ને ઈ હિના ની વાત છે, તમે ઈ છો.
સમજ્યા? અરે આપણને નો ખબર હોય તો નો તોડે રખાય.
એ તોય કહે છે મને ખબર નથી, એટલે તમે કહું છું તમારે ને એને શું સંબંધ છે?
તમે મને એમ કીધું મારી પાસે પુરાવો છે, પુરાવો મને નંબર ઉપર મોકલો, એટલે હાજર થવાનું તમારા કાલની તારીખમાં.
ભાઈ બધું હોય ઈ તો તમારા ઘરવાળો જ કહે છે ભાઈ, એ એને કીધું મારે બે રાખવી બેન, એ બે બે છે, તમારા ઘરવાળો જ કહે છે, એ ઈ જ કહે મારે બે રાખવી છે.
સમજ્યા? તમને જ આપણે બોલતા, તમને જ આપણે બોલતા શાંતિથી વાત કરી હતી ને,
એ ભાઈ આપણે આપણી મોજ મસ્તી હાટું થઈને કોકના ઘર ભાંગી જાય એવા ધંધા ન કરાય.
સમજ્યા? અરે આપણા મોજ શોખ કરી લીધા હોય તો આપણે આપણી કરાય, કોકનામાં ધુબાકા ન મરાય.
એ બેન આપણે કોકના ઘર ભાંગવાનો ધંધો ન કરાય.
આપણા ઘરે કોક સાખી લ્યો જશે ખબરે નહીં રે, સમજ્યા?
તો ખાલી રૂપિયા હાટું છે ને, એ રૂપિયા હાટું આવા ધંધા ન કરાય.
આપણા આવા નો કરે, રૂપિયા હાટું થઈને કોકની બેન દીકરીને હેડાડ નો કરે, આપણા ભાણાને માખી ઉડાડાય, સમજ્યા?
હા ના ના ઈ હાઈડર, ના ના ઈ હાઈડર નો થાય.
તમે તો રૂપિયાના ભૂખા આઈશો એટલે કોકની દીકરીનું નામ લઈ લ્યો.
ત્રણ છોકરા હોતી ભેગી જાય ઈ હાઈડર નો થાય.
તમારી પાસે પુરાવો હોય ને મને મોકલો ને, બીજી હું સાવકારી મારો છો?
કોણ એમાં ફોટા મૂક્યા બેન, પુરાવા ફોટા મૂક્યા બે હારે.
અરે પોતાની મારે આટો ફોટા ટોટા બધા બનાવો. તમે મને હમણાં કીધું તું તો વિડીયો છે, ઓડિયો રેકોર્ડિંગ છે, મને પ્રૂફ આપો તમે મનસુખભાઈ.
બાબુ ખરેખર હિનાબેન, હિનાબેન તમારો સંસ્કાર એવા છે, તમારા સંસ્કાર એવા, કાંઈ ફેર ન પડે બેન.
હું મારી મર્યાદામાં શું ત્યાં સુધી હારું.
એ બેન એમાં કાંઈ ફેર ન પડે.
અરે અમને નો ફેર પડે મારા બાપ.
ઈ તમે ઓલા કિરણે સગાવી હોય
આ તો બેન દીકરી કીધું ને એટલે ભાઈ ભાઈ કહો, નહીતર મને તું તારી કરવા વાર ન લાગે વડીલ, સમજ્યા?
તો બેન કિરણ બેન ઈ તો તમે કરી શકો, તમારો ધંધો જી હોય, કેમ કે તમારું પાત્ર ઈ છે.
અરે તમારા ધંધા ઉપર અમે થૂકવી, સમજી ગયા ને?
હા તમે શું કહો યાદ એ કિરણ બેન તમારો.
હું તો ભાઈ ભાઈ કરીને શાંતિથી કહું છું કે તમે કાલ જે દીકરીનું નામ લીધું એ દીકરી પોતે વડીલ, તો તમારે મને પૂછાય બટા તારું નામ આમાં આવ્યું દીકરા, આ વિડીયો મૂકું છું હું તો હું જ પ્રૂફ પુરાવા માંગત,
હા તો બેન તે હું ધંધો કર્યો? હા ઈ હું તમે ઈ તો પૂછું બેન, તમે હું ધંધો કર્યો?
સમજ્યા? તમે એમ કે રૂપિયા હાટું તમારી મારી હું હેસિયત એકબીજા રૂપિયાનું કહેવાનું?
ના ના ઈ નો કરે બેન, કાંઈ વાંધો નહીં.
આપણા આપણા ભાડા નહીં કરે મનસુખભાઈ, પડખવાળાના કરવા જાય ને તો આપણો ડેલ ઉગાડો તો મારા ચોકલેટ લોલીપોપ દઈને વિયા જાય,
તો ભલે જનરેટર હાંતો તમે તમારા શેડા હાંધા કરો. એ બેન એ ભલે મારો દીકરો શેડા હાંધા કરો, આવડો કિરણ એને ખીમડિયા દાદા ને બધાને તમે પગે લાગો, ધૂણો ને મજા કરો, બીજ રવા દો.
સમજી? અરે બીજી નથી કરવી મારે, તમે મને પુરાવા મોકલો, તમે પુરાવા મોકલો ભાઈ, તમે પુરાવા મને મોકલો.
ના ભાઈ ખરેખર બેન, હિના બેન તમારા સંસ્કાર છે, તમારા સંસ્કાર છે.
સોની એક જ વાત વડીલ, તમે યુટ્યુબ માં નામ તમે બોલો છો એટલે તમે વડીલ પુરાવા મને મોકલો.
ઈ તો તમારા ઘરના બધા કે છે, તમારા ઘરવાળા કીધું મને હિના.
અરે મારા ઘરના નહીં તમને ખબર હોય ને એટલે તમે મને પુરાવા મોકલો. તમારે તો આદત જ છે એવી, ઘરે ઘરે પાપા મારવાની બેઠા બેઠા, એટલે તમે મને પુરાવા મોકલો.
એ બેન કિરણ, એ બેન મોકલા જ મોકલા.
મને આ નંબર ઉપર મારા બાપ મને આવજો વોટ્સઅપ કરી દ્યો હો.
હો હા મોજ કરો, પ્રેમ કરો, પ્રેમ કરો ને મજા કરો.
હા બસ, તમે હાચા છો ને એ વોટ્સઅપ કરો, સમજ્યા ને? અને તમે પ્રેમી કરતા હોય ને એની માથે બેહો, તમને ખબર હોય પ્રેમ કરે છે એમ, સમજી ગયા ને?
હા બન બેન શેડો હારો હાંક્યો જનરેટર નો.
એટલે જ કહું છું પુરાવા મોકલી દેવાય.
ના જનરેટર નો શેડો હારો હાંક્યો.
કોકની બેનની દીકરી દુખાનેલી હોય ને એનું નામ ન લેવાય, સમજાય એના વિના.
હા ફોટા પાડે ભેગી રખડવા જાય, નામ ન લેવાય.
અરે ભેગ્યો રખડ ન રખડ, તમારી દીકરી ક્યાં રખડી હતી? તમારી સામે આટલી બળે કોનો દાડિયો રાખી લીધો?
ના ના બેન સાચી વાત છે, એ તો કરાય ન કરાય.
સમજ્યા? મારે દાડિયો રાખવો છે, કેટલાક રૂપિયા આમાંથી લીધા મને ખબર પડે.
હા
મારી વાત કહેવાની એક જ થાય મનસુખભાઈ, કે જે વાતની મારા વડીલ આપણને ખબર ન હોય ને એમાં ઊંડાણમાં જરી કોતરાય, સમજ્યા?
હા ના પણ પૈસા હારા દીધા હોય બેન. ના ના કિરણે પૈસા હારા દીધા
અરે કિરણે તમને દીધા હશે ઓલી સુનીતા એ તે, એટલે આટલું બધું તમે બોલો કોકની દીકરીને લઈને, સમજ્યા?
હા, કોકની દીકરી ભલે ઘરે બેઠી, બાકી આપણે જલસો થાય સારું, ઈ સારું કહેવાય.
અરે આપણે જલસા કર્યા હોય આપણી દીકરીને, આપણે તો કોકની દીકરીને કેવી?
હું સુનીતા ભલે ઘરે બેઠી, મારો ભાઈ તમે હાસવસન મજા કરો ને માય જાય.
અરે જલસા કરે તો આપણે કોકની દીકરીને કેવી?
અને ઈ તો આવડો કિરણ તો કોઈ બે. હા, ઈ તો કિરણ મોટે જ થયું.
હું બોલવાની તેવડ જ, સાંભળવાની તેવડ રખાય.
હા, ઈ કિરણ કેવી સાંભળવાની છે હા.
તો જલસાની વગર જલસાની કરશો?
હા,
આપણી બેન એમ લાવીએ જલસા કરીએ છે બાયડીએ તો કોકની દીકરીને કહેશો?
હાજી, ના ના, હા, એ સાચી વાત બેન, કાંઈ વાંધો નહીં તમે.
આબરૂ તારે ચાલી જાય છે, અમારો નહીં હોય?
હા
હોય ના પ્રૂફ તો મોકલી દેવાય. ભાઈડો બોલે છે એમ કે ભાઈ ના દીધો પ્રૂફ.
હા હા, ઈ તો બોલે કીધું કિરણ પોતે જ કે છે મારે બેન રાખવી.
હું કિરણ પોતે અરે દુનિયાના છેડેથી મને વિડીયો દ્યો, સમજી ગયા?
હા, મને વિડીયો એ તો તારે ઘરવાળો જ છે.
એ સુનીતાના મોઢાથી બોલાવો તો કિરણના મોઢાથી. મારે એક જ ભાઈ, મારી ત્રણ દીકરી છે ને, એની જવાબદારી લઈ લેવું કે હું રાજ્ય એક કરીને કમાવશું.
ઈ કિરણ નો ઓડિયો સાંભળી લો બેન, એનો ઓડિયો સાંભળી લો, ઓડિયો સાંભળી લ્યો, ઓડિયો સાંભળી લ્યો.
અરે ઓડિયો સાંભળીને જ કીધું વડીલ, તો ઈ બધા તેલ પીવા ગયા.
હા, એમાં ચોખ્ખું કહી દે, એમાં ચોખ્ખું કહી દે.
તમે મને એમ કીધું કે હિના મારી બેન દીકરી થાય, તો બેન દીકરી ક્યાં વાળો વ્યક્તિ અટાણે એમ નો કે રૂપિયા લઈને જલસા કરીને પ્રેમી થા.
હવે બેન દીકરી છે ને ભાઈ, મારે શું છે? તો ઈ તો ભાઈ તમે બોલો તો મારે તમે કહેવાનું હોય ને, તમે ગમે એમ કહો.
અરે નો જ કહેવાય, નો કહેવાય. આપણે એટલું વિચાર કરે કે આ દીકરીનું ઓળખતો નથી.
હા, તો આપણે દીકરી અને દીકરી દીકરી ભૂંડા બોલો તો પગે લગાય.
આ દીકરીની હું વાત છે, આ કોઈ મેં ભૂંડા નથી પેલા બોલ્યા.
નાના ભૂંડા બોલો તો પગે લગાય.
રેકોર્ડિંગ સાંભળજો. તમે એમ કીધું કે તને રૂપિયા દીધા હારા કિરણે, તને કિરણ યારે પ્રેમ થઈ ગયો, એટલું બધું તમને કોને કીધું મને બોલવાનું?
તો અટાણા બ બાટી કરો આ તમારો ઘરવાળો જ કહે છે, તમારો કિરણ પોત કહે છે એ મારે બેન રાખવ્યું છે, એમાં તમે કેમ કરો?
મારો ઘરવાળો કોણ? મારો ઘરવાળો કોણ? કોણ મારો ઘરવાળો? મને પૂછ્યું?
એ તમે ન પૂછવાનું બેન, આપડા સીનારવા કર્યો એમાં કોઈ ન પૂછે.
અરે મને પૂછવું પડે ભાઈ, મારી જિંદગીનો વહીવટ કોણ કરવા વાળો?
એ બેન, એ બેન એ સીનારવા કરીને કોઈ ન પૂછવાનું, સીનારવું કેવાય કઈ તમે.
અરે સિનેમા કરવા વાળાને ગાયનમાં આંગળીઓ ન કરાય,
હા, ઈ બરોબર સારું બોલ્યા, વાહ ભાઈ વાહ બેન, ઈ તમે ઓળખો છો.
સમજ્યા ને?
હા, ઈના બેન,
એટલો વિચાર કરાય. કોલી બાઈની ત્રણ દીકરીને લઈને જીવે છે, હું કોણ કહેવા વાળો?
હા, ત્રણ દીકરી, હવે ત્રણ દીકરી ત્રણ અહીંયા જણી લેવી, કોણ ના પાડે બાપુ.
તને નથી જણ્યું, જડો રાખજે પોતાની દીકરીને મૂકીને.
હા
હું મારે એવી જરૂર નથી, મારે મારી પલ્લો છે બસ. આપણે એટલું ભાઈ વિચારાય કે ઈ બાયડી એમ કે છે મારા એની પાન છે, તો એક ભાઈ તરીકે આપણે પૂછાય ને કે બેટા તારું એક હાથ તો તું પાલે, એવી સલાહ દેતા નતા હોય તો મને કે છે તને જણી વાળજે.
હા, સાચી વાત. હા, તો બાપા તું કીની વાહ બેઠી છે? એમાં હે ઈના બેન, આપડે કીની વાહ બેઠા હતા? હાલો બસ ઓનલાઈન પૂછું.
સમજે? કોઈની માય નહીં, એકલી બેઠી છો મારી ઘરે.
ઈના બેન પ્રેમ કર્યો કેવો કર્યો?
કમલાપુર આવો.
મસ્ત પ્રેમ હારો કર્યો છે ને?
પ્રેમ તમે કર્યો હશે અને તમારા ઘરને બધે તમે જોયો હશે,
મારે મારી બાઈ બધા સાંભળે, વાત દઉં ને ફોન.
સમજ્યા? અરે કોઈનું મારું એ બિચારીએ કોઈ મને નળી નથી કરી. તમે મારું નામ લીધું તો મારી હોની એક જ વાત છે, તમારે મને પૂછાય, તમારે મને પૂછવું પડે કે બેન તમારું.
હું તમારું નામ નથી લીધું, મેં તો ઓલા કિરણ પ્રેમ કર્યો ને, કિરણ એની બાય હારે
અને મેં તમને કીધું ને, તમને મેં કીધું ને, તમે મને કીધું એ ભાઈ સાંભળો સાંભળો, તમે મને એમ કીધું બેન સુનીતાના નંબર દેજે.
પણ હું તમને ઓળખતો નથી, હું હું તો કિરણની હારે વાત કરતો હતો.
મેં શું કીધું કે ભાઈ વાંધો નહીં, હું કોઈ બી માણસનો કોન્ટેક્ટ કરી નંબર દઈશ.
હમ. દે.
તમે ક્યાં સુનીતા ભાઈ મારો નંબર માંગ્યો?
પણ તમે તમારો નંબર ક્યાં જ માંગો?
ક્યાંય નથી માંગ્યો. ખોટું કેમ બોલો છો?
તમે ક્યાં બાય છો? તમે તો એને સીનારવું કર્યું. તમે છે ને નંબર તમારો?
તો પણ હમણાં હું સાવ કરી ઠોકતા હતા કે તારો નંબર બેન એની પાસે નતો ને તો હું ફોન કરીને પૂછત.
એ તો તમે હરખી વાત કરી એટલે બાકી તમે હરખી વાત નથી કરી.
સમજ્યા? સાચી વાત ને ક્યાં કરો?
તમારો નંબર હવે મારે સીનારવું કરતો એનો નંબર ને મારે હું બેન
પણ હવે વાંધો નહીં, તમે તો કહો છો ને અમે કે જ્યાં ખીલા મારો એને મારી દેજો એવું કહો છો ને તમે.
એટલે મારે શું ફેર પડે? તમે આપણે સીનારવા કરતા ને સીનારવા જ કહેવાય.
તમે તમે અરે તમે મને સીનાવા કહો છો, તમે હું હારા કર્યા
હું એટલે હું કેને લઈને ગયો?
સમજી ગયા? તો હું કેના લઈને વહી ગઈ? હું ભાઈ પ્રોફ છે તારી પાસે મારા વડીલ એમ કા
તમે તો કિરણ આવ્યો, તમે તો આ કિરણ ને લઈને નથી ગયા. કિરણ ખુદ કઈ ગયો લઈને.
આ ક્યાં લઈને વહી ગઈ અને ક્યાં ભાળી ગયા તમે મને?
હા, ઈ પોતે ફોટા મોકલ્યા, વિડીયા ને બધું મોકલ્યું.
એને નો મોકલા હોય, મારા પાસે હોય તો હું ખુદ ફોન કરી લડી લઉં, પણ તમને નો ખબર હોય ને મનસુખભાઈ તો હું મેટર છે તો નો પડે.
ના ના
પણ વાંધો ને, હું કઉ છું તમને, તમે મારું નામ લીધું, તમે આ નંબર ઉપર મને પુરાવો મોકલો.
ના ના, પડાય પડાય, એમાં કાંઈ ન બેન, અમારે બધું કરે છે. હું તમને ઓળખતો નથી. હું તો આ કિરણની બાઈ રહી ને એના
હું કિરણ નો ઓળખું, હું સુનીતા નો ઓળખું, હું મનસુખભાઈ રાઠોડ નો ઓળખું. મનસુખભાઈ રાઠોડ મને પુરાવા મોકલો. એટલે મનસુખભાઈ નો ક્યાંય વાંક ગુનો નહીં.
પણ તમે ક્યાં એની બાઈ છે? તમારા પૂરા મોકલો નહીં. ઈ તો ઓલા કિરણ સીનારવું કર્યું છે એની વાત કરું છું. તમારે મારે તમે છે ને પેલા પુરાવા મોકલવા. તમે શું થાવ છો?
અરે ભાઈ એના પુરાવા મોકલો કે તમે જે કહો છો ને સીના, અરે હું હિના, તમે જે સુનીતા, અરે તમે સુનીતા જે ખીચડી બનાવી ને પેટની પેદા કરી, એમાં જે દીકરીનું નામ લ્યો છો ને એ દીકરી હું હે
પણ તમે શું છો? તમારે પુરાવા મોકલ. તમે સીનારવું કર્યું છે તો એની બાઈ છે, એ તો એની બાઈ છે. તમે તો એમાં પગ ખોયો. હા બેન, ઈ ઓલી તો એની બાઈ છે. તમે ક્યાં એની બાઈ છો? તમે ક્યાં એની બાઈ છો? એ તો એની બાઈ છે સુનીતા.
કઈ બાઈ
તમે એની બાઈ થોડી છો, તમે તેની લવર છો.
એની બાઈ નું નથી કેતી. તમે સુનીતા જે હિના કમળાપુરની દીકરીનું કયો ને હું છું, એટલે મને મારા વિશે પુરાવા આપો.
બેન, મારી પાસે વિડિયા બીડિયા બધું છે, મોકલી દઉં.
અરે હા મોકલી દો, 80 મિનિટ 80 મિનિટ મોકલો.
પાછો ઈ કિરણ ઓલી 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 તો કહે છે, પણ પાછો કિરણ કહે છે કે મારે ઘરે છે. હવે ઈ શું કરું?
અરે એ માય ગયો, મને વિડીયો મોકલો મનસુખભાઈ રાઠોડ, મહેરબાની કરીને.
એ બે લીલે કીધું કે મારી લવર છે એમ કહે છે ઓલો ખુદ. અને મારે બે ને રાખવી છે.
અરે એ જે કે એ વાત મૂકને મારા બાપ, મને વિડીયો મારો નીનો મોકલો.
કિરણ ખુદ કહે છે કે મારી લવર છે.
અરે પણ સળે લાયું હું કરી કોકની દીકરી માથે આરોપ મૂકતા પેલા વિચાર કરાય કે એ બાઈ દુખાડેલી છે, હું હારો રાની હારે લાગ્યો રહું.
હા, કોકની દીકરી પણ બહુ મારે ભાઈ એ ભલે દુખાડેલી હોય એટલે ભલે મોજ કરે. હાલો ભાઈ, વાંધો નહીં બીજું.
મોજ કરી ભાઈ, આપણે ઘરમાં બેન દીકરી છે એની કરે, મોજ નથી કરતી ને,
હા, ઈ બેન દીકરી ભલે ગમે પ્રેમ કરતી હોય તો બેન દીકરીને કરવા દેવાય. બે દીકરીને ગાય જીને ઠીક લાગે ને જાય.
સમજા? તો આપણે કોકની બેન દીકરી નો કહેવાય મોજ શોખ કરે છે એમ.
એટલે તો એટલે બેન દીકરીને ઠીક લાગે ને ભલે જાય.
આપણી પાસે સબૂત હોય ને મનસુખભાઈ તો હાથ હાથ ભાલાવા કૂદે, ન તો છે ને હેઠું કોઈને હાલું જવાય.
એ બેન એ દીકરીને ગાય ઠીક લાગે ને જાય.
સમજ્યા ને? હા તો એ આપણા ઘરમાં છે એ જોવાય.
મારા બાપ નું કાંઈ નહીં.
દુઆ છ ને ડાયલોગ બાજી તમે તમારી પાસે રાખો, મને પુરાવો આપો મનસુખભાઈ, બીજું મારે નથી કઈ સાંભળવું.
નહીં ભાઈ, તમે ફોન કર્યો તો તોય બીજી વાતો કરો. એ બેન કિરણ ને પ્રેમ કરો
બીજી વાતો નહીં, મને તમે પુરાવો આપો. મારું નામ લેતા પેલા તમારો વિચાર કરાય.
તો તમે શું છો? તમે ક્યાં બાઈ છો? તમે પુરાવા દેવાના, મારે તો કિરણ ને દેવાના.
અરે મારું નામ તો હું કામ લીધું? મારું નામ હું કામ લીધું? હાલો,
તમે ઘરમાં બેઠા છો એટલે તમે પ્રેમ કરો છો એટલે
હા તો મને પુરાવો દો. એટલે
આ ફોટા બોટા બધું મૂક્યું જ છે યુટ્યુબ માં છે, જોઈ લો.
એ પુરાવો ન કહેવાય, તો તમે ગમે ત્યાંથી પેદા કર્યું હોય છે.
આ મોરલાની કોઈને લાંબા હાથ કરીને ફોટા પડ્યા છે, એમને મોરલાની કોઈને લાંબા હાથ કરીને ફોટા પડ્યા છે.
અત્યારે જાત જાતના વિડીયો બને, જાત જાતના માણા ફોટા પાડી લે છે. મને મારું કિરણ નું રેકોર્ડિંગ તમારી પાસે હોય, કોઈ હું કિરણ ને લઈને વહી ગઈ ને તમે ઊભા હોય, કોઈ મને પડખે બેઠી તમે ભાળી ગયા હોય તો સને ફક ફક કરાય, સમજી ગયા ને?
હા, કિરણ ને તમે પ્રેમ કરો એ ફોટા મૂક્યા. હા હા, એટલે હા, ખાલી બધું ભરીને ફોટા પડ્યા છે, મેં ભાડ્યા જ ને.
અરે એ તમારે પંચાયત ક્યાં હતી? ફોટો હાચો છે ખોટો?
એટલે હવે તમે કહો છો, હવે પુરાવા દ્યો કહું છું
હું ખોટો ફોટો પાડી દે તમારા મને. તમે એક કામ કરો, તમારી દીકરીનો ફોટો વોટ્સએપ કરો.
કે ઈ મને ન ખબર બેન દીકરી આવી રીતે ફોટા પાડે બધું ભરીને.
એ તમારી દીકરીનો ફોટો વોટ્સએપ કરો, હું કિરણની હારે બધું ભરીને મૂકી દે.
એ બેન ઈ મને નથી ખબર ઈના બેન, એ ઈના બેન ઈ મને નથી ખબર કોઈની બેન દીકરી બધું ભરીને ફોટા પાડે ઈ મને નથી ખબર. લ્યો, ઈ મને આ ખબર પડી.
હા પણ એ જ કઉ છું તમને કે તમારી દીકરીનો ફોટો વોટ્સએપ કરો ને એટલે ફટસારાના કિરણની હારે આમ જેમ બથોડા નહીં તો નવું કરતા ફોટા બનાવી દઉં હું.
હવે મારી દીકરી તો ભાઈ, મારી દીકરી સાંભળો, એ અમારી દીકરી આવી રીતે ન કરે, અમારી દીકરી આવું કરે નહીં. આ તો હા બસ
અરે કોઈની દીકરી ન કરતી હોય ભલા માણા, એક ફોટો જઈને તારણ કાઢી લેશો.
આ કિરણ અરે ખાલી બધું ભરી, ઈ તો એક બેન દીકરી બેન ભાઈ કેવાય, ઈ મને નથી ખબર. હાલો તમે બે બેન ભાઈ બસ જાઓ.
અરે તમારે પંચાયત નથી ખબર, તમારી દીકરીનો ફોટો મોકલો ને, તમે તમારી દીકરીનો ફોટો મોકલો એટલે હું તમને કરી બતાવું.
એ કિરણ ને તમારે બે બેન ભાઈ ના ફોટા પાડ્યા છે એવું કહી દઉં. એ તમારે હાલો સાંભળો ભાઈ, હું હિનાબેન તમે ટેકો દઈ દો.
તમે એક ફોટાનું તારણ લઈને કોકની દીકરીને બદનામ કરો છો,
એ કિરણ તમારો, સાંભળો બેન, કિરણ તમારો જીભ નો માનેલો ભાઈ બસ.
સમજ્યા?
હાલો હવે
તમે મને તમારી દીકરીનો ફોટો મોકલો.
તમે બે બેન ભાઈ થાવ બસ.
અરે તમે તમારી દીકરીનો ફોટો મોકલો ને. અમારી વાત તો તમે કીધું કે તમે સિનારવા છો, તમે લફડા કરો છો, બીજી વાત આ માખણ મારવાની મૂકી દો.
એ કિરણ, એ બેન કિરણ ભાઈ, એ કિરણભાઈ અને તમે બે બેન ભાઈ બસ.
તમે બીજી માખણ મારવાની વાતો છે ને બીજે રાખજો.
તમે બેન ભાઈ બે બધું ભરીને ફોટા પાડે.
તમારી જેટલું અમને જ્ઞાન ન હોય, અમે એક જ વાત પકડી રાખી કે તમારી દીકરીનો ફોટો મોકલો ને એટલે હું કિરણ યારે સોટાડી દઉં.
હા બસ, હા બસ, હા બસ બસ. એટલે ઈ તમે બેન ભાઈ ફોટા પાડી અમારે એ ભાઈ આવ્યું ને અમારે સોતી નથી.
એટલે મારા બાપે કે છે તમારી દીકરીના કે તું તો કિરણની પ્રેમિકા છો, તું તો કિરણને ઘરમાં બેહી ગઈ છો, સમજ્યા?
આવ્યું ફોટા પાડે એ અમારી ન હોય, અમારી હોય આવા ફોટા ન પાડે. એમાં અમારી છોકરી આવા કરે નહીં.
એટલે કોઈને ફોટા ન પાડ્યા હોય.
અમારી છોકરી કેમ કે અમે ખાનદાન કુટુંબના છોકરા છીએ, સિનારવા થોડા કરે. તમે તો સિનારવા કરો, એ તો તમારે પેઢીએ ચાલ્યું હતું બેન, એ આપડે કુટુંબમાં હાલતું હોય એટલે કરે.
અરે તો કોઈ નો હોય સિનારવા ભાઈ, આપણે આપણે જ કરાય, સમજ્યા? આપણે આપણે જ કરાય.
હા, એ આપડે ફોટા બેન ભાઈ તરીકે થઈને પાડે આપડે.
તો અત્યારે ક્યાંનું ક્યાંય માણસ પૂગી ગયું છે. આપણા દીકરીને પૂછવી કે તારી પણ આ ફોટાનો પુરાવો છે?
હા, દીકરીને પૂછી કે હે બેન, હાલો હું તો હાલો પૂછું, હે દીકરી ત્યાં બધું ભરીને ફોટા પાડ્યા કેમ પાડ્યા? હાલો દીકરી બટા બોલજી.
ઓલી દીકરીને પૂછ કે જેને ખોટા ફોટા બનાવ્યા હોય ને એના.
ના ના, આ દીકરીને પૂછો, હે ઈના, એ બટા તે બધું ભરીને ફોટા પાડ્યા બટા, તને કેમ મજા આવી ને?
ના ના મારા બાપ, તારી દીકરી ઊભી હતી ને ન્યા અને મારું મોઢું સોટાડી દીધું ન્યા, સમજ્યા?
ના મારા બાપ કેમ થયું? હે ભાઈ, હે ઈના બટા બધું ભરીને ફોટા પાડ્યા તને મજા આવી ને?
ને મારી માં હતી, ને કોકની માં હતી. એટલું વિચાર કરાય કે એ કોકની દીકરી છે.
હા હા, કોકની માએ છોકરી કરી, કોકની માએ છોકરી કરી, વાહ માં વાહ.
હું આપણા ઘરમાં બાયડી દીકરી દીકરા છે ને એમના ફોટા વાયરલ થઈ જાય.
હા, ઈ બધી આવી રીતે ફોટા ન પાડે બા. અમારા ઘરેથી આવા બધું ભરીને ફોટા ન પાડે. અમારા પગડામાં પગ તમારો ન હોય.
તો કોઈ નથી પાડ્યા હો મનસુખભાઈ, કોઈ નથી પાડ્યા.
એ હલકા ધંધા કરે ને હલકા કહેવાના.
અત્યારે બધુંય થાય. મનસુખભાઈ બેઠો હોય ને તો મનસુખભાઈ હોય જાય.
હા, કરો કરો ઈ તો બેન આપડે. હા, ઈ કરો કરો, ઈ કર્યા જેવું છે.
અત્યારે બધુંય થાય છે ફોટા દ્વારા.
કરો કરો.
એટલે આપણે એક ફોટો લઈને કોકની બેન દીકરી માથે આબરૂમાં હાથ ન મૂકી દેવાય.
હા, કોકની બેન દીકરી ભલે બધું ભરીને ફોટા પાડે, કાંઈ વાંધો નહીં બેન, બધું ભરીને ફોટા પાડે.
અરે માથે ઉભો તો ને બધું ભરી ફોટા પાડી તારા.
હા, મારી પાસે ને.
હા તે પણ ઈ કઉ છું ફોટા હાસા ન હોય.
હા, ઈ હાસા નો હોય ખાલી ઈ હાસા નો.
હું મને તમે પુરાવો મોકલો, ફોટા મને 17 જાતના મોકલો, એકને 17 જાતના મોકલો.
વાહ ભાઈ વાહ, ફોટા વાળા ઈ હાસા નો હોય ભાઈ. કાંઈ
તમે તમારા મારા કિરણના બેઠેલા હાલતા ક્યાંક વાતું ચીતું કરતા બધા ફોટા મોકલો,
ઓલો કિરણ કહે છે કે હા મારે રાખવી છે ને ઈ હાસુ. ઓલો કિરણ બોલે એ હાસુ નો હોય. કિરણ બોલે એ હાસુ નો હોય, ખાલી અમે પ્રેમ કરી છે.
સમજ્યા? અરે મેં તમને શું કીધું મનસુખભાઈ, કે કિરણની વાત, સુનીતાની વાત આપણા ભાઈ બેન ને એક વાર રાખવી.
હા બસ. હા, ના અમારા ભાઈ બેન નથી થવું.
તમે વિડીયોમાં મારું નામ લીધું, તમે મને કેમ ન પૂછ્યું?
મારે બેન તમારે મારા તમારો ભાઈ બની મારા આંખે નથી થવું. તમે બેન ભાઈ બનતા નહીં બેન.
અરે નો ભાઈ બનશો ડોજે મત મારો ચાલે બસ.
એટલે તો ઈ બસ ઈ બરોબર છે. હવે ઈ ડોપેમાં ગયો ની સારું કર્યું.
ભાઈ ભાઈ કે તો ભાઈ નથી બનવું.
ના ના, પણ આમાં આપડે એમાં હોય ખરાબ લાગે બેન.
તો હું નબળા લોહીની નથી, તમે કોઈ સદર લોહીના નથી,
હા, મારી વાત સાંભળો, આપડા ભાઈ બેન બનીને મારે આવી બેન ને મારે શું કરવી?
સમજ્યા? અને અમારે તે ભળવાયું નથી કરવી. ભાઈ હોય ને મોઢામાંથી ચોકલેટું ના નો વદાડું કાઢે તો ચોકલેટું દે ને ગીદી ગીદી કર્યું હશે કા?
એ બેન આવી બેન ને મારે શું કરવા? કોકની હારે ફોટા પાડે કાલ તો કઈ.
આપણા ઘરે ગીદી ગીદી કરાય, બીજાને ગીદી ગીદી નું ન શીખવાડાય.
હા, કીધી કીધી તો પણ કિરણ કિરણે પણ ગમે બેન કિરણ હિનાબેન હિનાબેન આવડા કિરણે શેડો જેવો દીધો ને.
આપડે બોલ્યા હોય ને તો આપડે સાંભળવાની તેવડું રખાય. આપડે એમ કે કા બટા કેમ મજા આવી હતી, તારી હું ઓકાત મને એવી કહેવાની?
હા બેન, કિરણભાઈ શેડો જેવો દીધો ને સીધો.
મેં કીધું તે કેમ તારી બાયડીને બધ ભરીને કેમ છોકરી કરી હતી એમ?
હા, ઈ તો સાચી વાત છે.
સભ્યતામાં રહે ને તો સભ્યતા મળે, સભ્યતા મૂકીને તો હામાં હાથ ફેરું મળે,
આપડે ફોન ન કરે બેન. મને તમારે કોણ કે છે સભ્યતા વાળી બાઈ ફોન જ ન કરે ને તમારે શું કામ કરવો જોઈએ?
સમજ્યા? સભ્યતા વાળી ભાઈ એટલો ફોન કરે કે મારું નામ લેતા પેલા વિચાર કરાય કે હું જેને ઓળખતો નથી.
મારો માણસ ફોન જ ન કરે બેન. હા, આપડે કોક ને ભલે ને.
હાલો સુનીતાએ ફોન કર્યો, તમે એની ઓળખાણમાં આવ્યા.
હા, કોક ના ઘર ભલે ને ભાંગે બિચારીને.
હાલો તમે કિરણ નો ફોન કર્યો, તમે એની ઓળખાણમાં આવ્યા.
હા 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 હા, અને ખાલી ફોટા પાડે ઈ તો, અને ફોટા પાડે કોકનું ઘર ભાંગે.
તમે મને ઓળખતા નથી, ક્યાંની દીકરી છું હું, મારી માથ મારું દુઃખ હતું. આજે હવે સાંભળવાનો ભાવ રાખ ભાઈ.
એ ફોટા પાડે ને કોકનું ઘર ભાંગે પોતાની હારું છે.
પછી હું સાંભળીશ, મોઢામાં જીભ રાખીને સાંભળીશ. હું બોલું છું ને એ સાંભળવાનો ભાવ રાખ બાપા, પછી હું સાંભળી રાખે, બરોબર?
હા હા હા, ઈ ઘરમાં સાંભળો બેન, ઘરમાં તું તમે તમારી માન તમે સાંભળો, માર નથી સાંભળવું હો.
તો મિત્રો, તમે આખો ઓડિયો સાંભળો. આપણે થોડાક દિવસ પહેલાં એક વીડિયો મૂક્યો તો આ હિનાબેન એ છે જે કિરણભાઈની બે પેલી પત્નીના 3 બાળકો હતા અને આ બીજી પત્ની છે જે 3 બાળકો લાવી હતી અને કિરણભાઈ બેયને રાખવા તૈયાર હતા. એમાંથી જે આ બીજી પત્ની છે જેણે લવ મેરેજ કર્યા છે, મેરેજ કર્યા નથી, ખાલી જોડે રહે છે. તો એ મનસુખભાઈ રાઠોડને આ બધી વાત કરે છે કે મને પુરાવા આપો, મારું ઇન્વોલ્વ ક્યાં, હું આમાં કઈ જગ્યાએ છું, તમે ઓડિયાની અંદર મારું નામ કેવી રીતના ચડાવ્યું. તો આખો ઓડિયો સાંભળવો હોય તો આ વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં લખવાનું ખાસ કરીને ન ભૂલતા.